મોટી હેડે હેડે કંટાળી જો હવે મનુજીનું ઘર કતરું સેટું હે. મોટી રસ્તો આ હે કે આ રસ્તો હે, કી રસ્તે જાવું? ખાસા દાડા થયા ભાઈ મોટી આયા ને હવે આગળ દાવ એક રસ્તો આ છે લગભગ.
ભરતી આવો, રામ રામ.
ઓ ઓ રામ રામ.
હિંદો
જાવું મનુજીની ઢોણી મોટી.
મનુજી ઘણી તો પરા નાઠી નીંદો.
અલા અઠીન કટે અઠીન મને તો લાગે આજ રસ્તો ઉધો ઉધે અઠીન એ લગભગ
ભલા આદમી પેલા ધોપે આયા મંદિર ધોપો તો ના ધકે બેટો વાળો મારે કે હોય
એમ હે. ઓહો રળાયા મોટી હેડે હેડે કંટાળી ગયો આજ હવાનો કતરા સેટા રે મનુજી છોટા તો હેડો તો હેડો.
દાડે તો મોયા હું મંદિર ઘરમાં થોડો મારે કોમ હે, થોડો હૌદ લેના ઓડે તો મંદિર આર્યો ધોપો.
ઓહો
હોવા તમે તો પરા નેડી ધોળા
મોટી મુતાડે ઊભો રહીને વિચાર કર્યો કતરો એ પછી મેં કીધું આ હે તો કે આ હીરિયો હાગી મોટી તો હેડો તો
ના ના હારો આગે હોવે તમે આ આ હોદ લેવાર મંદિર એમ
હવે મોટી ઓમ ઉકળ્યો બો મનુઈ ગુડ્યો.
ભલા આદમી શું કરે હવે પગ તારા લેબડે સડે મેં ના પાડ્યા લેબડે ઉપર ભોય પડ્યા
અરે ના પાડા તોય મોટી હોય મારે અળગાથી હેડી હેડી સફાળા નેર્યા બાદ તો ભગોણો બ્રો હાવ
સહી મોય ઘણો કીધું કીધું પગાણ ને પગા ભાગ્ય પગા ભાગ્ય રહે ઓય
એમ લો ઠીક હે તો હેડો તો.
લડો તારો વાવતર શું આવ્યું ભમરદી
હું તો બધું મગફળી હે રાયડ હોય હોય રાયડો હેરતો હોય
એવું એમ રાડ હરતો હોય ના રેડી રેડી એરડા બીજા વાયા કે નહીં?
હોય રડી હેઠ વાયલા હે.
ના રેડી હવે ધંધો કરો. અલા ભમરદી એટલે છે તકે હે એનો તો
ઓ અલ્લા શું હેડે હેડે મરાયા બા મોટી કતરા મનુદી અળગા રે છોટા.
ભલા મગજ હે કે દે થોરે
અરે મગજ આ હેંગ થયો બહુ મારતો.
લાગે એવું હા
ઓય મોટી શું કરું કંટાળ્યો બહુ આજ હેડે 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 કતરા સેટા રે.
ધકે રે તો પેલા ખેતરોમાં રે શેટા ખૂબ દોલા વાત કરો
અલા ભૂલો પડ્યો ઓડે હીરી આવન બીજે ને અઠે વળ્યો પોટે બીજો ઘરે રાતો રહ્યો.
ના
ઓય
અઠે તો મારે કોઈ બોલે કરે ના પાછા.
એમ લો ઠીક હે તો.
હાવ
ઓહો મોટી લારે તો કૂતરી રમાડ્યો આજ તો બરોબર ના વળી બીજું આવ્યું.
શું હે ભમરદી? ના
અરે ધોતી મારી ફાડો જ યાર.
ફરક નથી
અરે હેરિયમ બેસી લઈને બેઠી હતી મોટી દોડાયો શું દોડાયો ઓહો ન હોય ને મોટી આજ રળાયો તો આજ તો નેટ નેટ મનુજી જેઠે આયા કંટાળી ગયો ખૂબ.
ના હોય હે ભલા ટોકો બીજો પાય રાખું તો
ધોકો મોટી ઉતાવળમાં ભૂલી ગયો. એ મોટી હેડાડે હેડાડે મરાયા બા તમે તો.
હોય આઈ બુરકો અથવા નહીં ભમરદી ધકે
અલ્યા તો કટે હે શું ધકે મોટી તમે તો મોટી રળાય તો કેરું ઘર હેઠે
ભલા આદમી મળવા આયા ને કાયા થાય ભાળો તો ખરી.
તો આ કેરું હોય આ ઘર
આ તો હે ગણપતિ નું હોય કોઈ ગણપતિ રામાસર લેવા નહીં આયા તમે?
એમ આવું તો મનુજી ઉઠે તો પણ થાકેલો લાગી કે બે થોડી બે આઠ હેડો પોસ મિનિટ.
હવે મારે બે મને હું ગણપતિ બોલાવ. ગણપતિ દાડા ઓર્ડર મહેમાન આયા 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 મનુજી રે હોય.
એ ઠેવરા
ના આવરા તો લડો બોલે હવે બીજા મજા રા
આવરા આવરા
ઓ ગણપતિ આવો, રોમ રોમ.
આવરા
અમરથી દાદા ભલા આદમી હેરાન ઉગા હે ગયા પરા મથન વાત કરો વળવાર ચડે રસ્તે બે ધકે છે.
કે બેહો તો ખરી. હા
આ તો મોટી ના આવતો તો પ્રાથી તે પ્રાથી આવ્યો હતો મને બોલી ના ભડા ભડા તેડે
હા આ ખોપડી કોમ નહીં કરતી કે એને
મોટી યાદ તો રળાયા ભાઈ, એક તો કૂતરા મારા બેટા હેરાન કર્યા બાદ લારે પડી તો મોટી મોટો દોડ્યો ખૂબ લોંગ આખી ખેંચી
બરાબર રમા જાય.
ફાટી તો નહીં
ફાટી ની મોટી દોડ્યો બધે તો કટે ફાટે.
એવું એમ. આ મળે વાળો ભૂલી ગયો તો ઢાળા પડી
અરે ભોળિયો મળ્યો ભલું થાતું ભોળિયારો
ભૂલી તો ભૂલ જ થાય. પાણી બીજું પીસ્યો કે નહીં?
લાઈ ઓઠે મળેલો તે મન અરે રસ્તો ભૂલી ગયો તો મોટી નેટ નેટ હેઠે આયો હેડે હેડી કંટાળ્યો હોય.
હગો હોય હગો આપણે પાણી તો વપરાય.
પણ કોણ પાણી પીવો જ લાવો ને કોઈ
હા તો પાવે ના તો ગોતડે ઉગાડો રહ્યો આજ લ્યો
ઓહો આખો કંડ બેઠો બો હે મોટી આ તો દોડાયો ઘણો કૂતરો હે
શું કોણ લો એક લોટો પાવો હારો તો તને
તો ઓળા મેરા ભાઈ
એમ.
અમાર તો બેહો થોડા
બપોરથી બપોરથી આ લાગે પગે કોમ નહીં કરતો.
અરે ભમરદી ખોપડી કોમ નહીં કરતી ભાઈ, આ રળાયા મોટી
લે લે લે
લો
આઈ કોઈ મહેમાન એવા છે મોણી રે બુડ્યા ને કીધા હે.
ક્યાં આ તો બે કીધું એ
અલા હા લાયો થોડો પાણી લો મત કાસડા કરો
ઓહો લાયરું મોટી કાથડા નહીં કરતા તમે હોબળી જાય એમ.
તો પાય ઉભા તા ના આવે ને તો
મેં કીધું પાણી ભરવા જાય છે ઘરે,
હોય
કોણ રાત એમ તો હેરા.
આપણો કીધું કોક જાય એમ હે તો ઠીક હે.
હા ઓય
તો
બીજો રોટી બીજી
રોટી બીજી તો ખાઈને આયા ભાઈ.
પૂરા થારે
બસ ભાઈ ખાય કરે હવે તો ઠંડા
એને દાવા દેવાના હતા ઓળે રસ્તે. હું થોડા ધક્કા ખાધા
ના ભલા આદમી એના હગા એવો આપણે હગો હોય પછી લાવા જ્યાં ઓપે કદાચ રાતે ના આ આપણને એવી રીતે કરે તો આપણને કેટલો સારો લાગે.
પણ હગ્ગો પણ હાથે અડ્યો તો ડોકરો તો દાવા જ દીવો તું. સારો તો લાગે પણ હાથે અડ્યો છે ઘણો થાય ઢવે ને
હા બેટા આપણે હગો હોય ના એવું ન કરે લડે તો
લો હેડો હવે, હવે મોડું થાય મારે સાધન નહીં મળે મોટી.
આમ કેમ ભાઈ કે કેમ બોલાય યાર?
પાણી પીવા
પાણી પીવા તો નહીં તો મને બાદ દેઠા છે છોકરાને દસ રૂપિયા જે હગો આવે મને થાય તારો
આ કાટકાવ કાઢવાનો હોય
અને પાછા નહીં રૂપિયા ખાવ જે ઓઠે લગભગ કોઈ નહીં દેવાનો.
મને તો દેખાતી દેખાય ને દાઢી કે આ તો કાટ દેવો હોય.
હમ લડે બમણથી.
હેડો
લેડો તો હેડો
હમ લડે થઈ હેડો ભલા
હેડો મોટી હેડો.
લડો.
ભલા આદમી મહેમાન ને બોલે.
કેમ ભાઈ
મહેમાન ને લારા કૂતરા પડ્યા, તમે આખો દીવ ધુદે છો, મહેમાન બોલે.
તો ઘણા હતા નહીં દૂધે એમ તો
પૂછો એને, પૂછો એને, થાય બધે.
અરે મોટી આ દડ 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 વાદે
હબળા દીધું.
મોટી વાદે અતરે
હે તો પછી તારે કામ ભલા આદમી
આ તો ધડકન દૂધે.
દૂધે ભાઈ રળાયા બા મોટી.
આવે
આ મને દઈએ ખેતર થોડા કતરા અળગા ઠોકે કો ઠાઈ પડતો નહીં.
હવે ધોનો ડોકરો રાખ્યો હે
ડોકરો રાખે મોટી એતરા અળગા એમ એમ લાવ.
તો પછી
તાર આયડો હોય
ઓહો મોટી એવો એવો રાયડો એવો એના કરતી તો મારે હકરો ઊભો અતરો અતરો મોટો ફૂલે આવેલો.
તો થોર તો આગતરા ભાઈ આવી
આગતરા પાયા ભાઈ મહેનત કરું રાત દન.
મોર તો ભાઈ કૂતરો રાખવા કરે રાયડા ભળો.
ઓહો મોટી આ કૂતરા તો મને હેરાન કર્યો ઘણો. આ ધકલા ધકલ ઓય ઓય આ હાગી છે.
આ કૂતરો આ કૂતરો કુયરો નામ ન લે ભમરજી કૂતરો.
અરે હાગીની મોટી બસી એના બી
એ પણ આ મારે ભોળી ગયો ને કેટલી વખત હેડે નામ લે ભોળા કૂતરા.
નો મિનિટ તો ભાઈ રાત્રે હેડે આમ હોય તો જો
તો રાત્રા તો ઘર ન કાઢે પાર કોણ કાઢે.
પાર તો વાત હાસી.
તો તમે કે પારકા નતા મારા હગા નતા
આમ અગા મોટી મોતો ચાર પાંચ વરે આયો રસ્તો ભૂલો પડ્યો પોતો.
મને લાગે નંબર આવેલા એને.
સમરદી આવા તાર મને ધીરે એડા.
હા ઓહો મોટી એંડા બીજા ખવરાયા બા મનુજી શું કરે છે?
હવે એના તો પગ
એ થોરે ટોટ ગયા ભમે ભાઈ.
એવા હે મને ધીરે એડા
મનુજી મોટી એંડી ખવરાયા મનુજી ભગોણો મોટી કેમ કેમ હે છોટા મનુજી રાખે મારે
આ તો લેબડા થડવા હેવા તો
તો આ દોડી જાય છે મને ધીરે સાપરો.
મોટી એવી તો દોડીએ કતરી આવી યાદ અમે દોડીએ મરાયા બા મોટી
હે તો તમે તો દોડીએ દોડીએ જ કરતા હોટી આવો.
દોડી દોડી
મને ધીરે સાપરો જો હોય
એ ઓહો મનુજી એટલે ધોરામ વસી આયા ઠેઠ આવે.
એ ધોરામ બચ્યા તાર તો બાણ ઉભી ગઈ.
એ
બુడ్ઢા તો ગોઠા પડતો નહીં.
બે હું થોડા ખાટલો લાવ, બે
લલા ભોળા
ખાટલો લેવા જ જાઉં.
ઓ મનુજી
ઓ હગા આવરા આવરા આવરા.
અરે મોટી
અરે
ધકે મોટી કૂતરો થી બિયાડ્યો ના તો મરાયા બા મોટી શું અરે અરે કરે તું
તો લા ભલા આદમી તને પાટો બદલો નીકળાણો
મોટી કેવું તો જુએ કે મારે ભાગ્યો બોર્ડ હતી
પણ થોડા બાબુ તમે દેખો ભમરજી,
તો ભાગ્ય પર તમે અત્યારે મોટો પાટો મારો નીકળો તન
કેવું તો જુએ ને પણ બે શબ્દ કે અઠીન બીયો.
અઠીન બે મજરા મુકટે બે.
પણ આ તો નેટ તો પડ્યો હોય દીવ લઈને એમનો.
અરે મો તો ફાફો થાયલો નેઠ આયા મોટી હીરી હતી એક તો.
અરે ભલા આદમી તમે તો મારતો હમ દુઃખ કર્યું.
આ વરે દુઃખ ઉર્યું એમને તો.
ઓ તો શું કરું ભાઈ ઝેરી પીડા એ વેઠે
બસ બસ બે તો હવે તમે ખાટલો લાવો ભોળા.
બે બે લ્યો થાય ખાટલો ચાલે બધા.
આ પડ્યો
મોટી મરાયા બા આજ તો ચોકને થોડા કેરા લીધા તા હવાના વાતરે મોટી દોડાવી દોડાવી મરાયા બા.
ભલા આદમી
અઠે કે અર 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 મોટી મૂકી દઉં અઠે કૂતરું આયેરું કે શું વરે.
કોણી દો બાબા ભોળા.
તો પણ ભલા આદમી તો મોટો પાટો નીકળવાનો કે
અરે મોટી નીકળોનો
મારે તો ઓખો મોતી આયા આયા પણ થોરે
પણ થોરે પહેલા તો કેવું જુએ
અલા ભલા આદમી મેં તો ગઠે બે ગણપતિ આમ માથે બેઠો. ભલા આદમી હે કોઈ બુગ્ગો હે. હા મગજ આ તો કરશો કતરો વરે આયો માર પાસે.
બુગ્ગા એટલે બુગ્ગો હોય આ તો. પણ હવે આ સટકે હે આ તો એને
હમણે હમણે તો આવતોય નહીં એમ.
મોટી મરાયા બા શું આવે તારો રસ્તો મોટી હેડે હેડે મરી જો મુઆ.
રસ્તો તો રેડી એમ તો ઠેઠ અને ખડા મારો સાપરો બાળ ઠેઠ આવ્યો ઉડણ ઉડણ મેં ગણપતજી થોડા ના આવો.
ઓ શું કહો?
ઘણો એના વાત મત વાળો ઉપરલો માલ રાયો રાયલો એના રે હવે કોણ એ ભોળા
મને થોડો ડાઉન તો લાગે.
હા હવે નહીં આવું થાય મેં ભાઈ બેહી રે ને.
મન તો ઉઠ લ્યો મહેમાનો પાય. અલા લુલા છો બે ઘડી વાત કરો ને યાર.
લૂલો હે.
હવે ભલા આદમી આપણો શરીર ઘટા છે ને ઉપાડે વરે ગયો
ઉપાડો તો મો હેડીને તો કડા હેડી ગોળે
તો મોય તને તો કીધું કે લેબડે સડતે તો લેબડા પાડવા હારું.
પણ સડ્યા પ્રાણ
સળિયા આપણા બે તો જીવ તો કર્યા રહેતા ને આ સળિયા લેબડે હવે પગાણા
અરે આ તો ઢોરેરા ઓછો કરવા ધોડે.
ભગવાના ભાઈ હવે ભગવાના પણ હવે તો હવે તો થોડી સેવા તો કરો ભગવાના તપરા.
તો પછી પગાણા હવે હુઈ રે લે.
ભોળાજી મો તો હેડ્યો હવે તમે ઝઘડા ઝઘડા કરો તમ તાર આખો દો મોટી
અરે ગણપતિ મહેમાન લાય પરા ભલા આદમી
અરે ભલા આદમી થાય નહીં હેડું મોય તો એડા કાં કે
તો મોટી તમે ઝઘડા શું મો આયો કે તમે ઝઘડો ચાલુ કર્યો કરો
ભાળો.
મોરે હાથ બાપા તો પડે કે લેબડે પૈસા કારણથી તો સળિયા તો પાડ્યો.
પણ પછી વાત કર દો ભાઈ કોઈ મહેમાન આવે તો
લ્યો લે
અલા ભોળા લાવન
પછી
લે નહીં કરો લ્યો.
પાછા ડોકરાને થાય.
ભમરજી હા એમ શું કરો ભલા મારામાં તો ભાળો.
મોટી તમે ઝઘડા તો શું બે
ઝઘડા તો નહીં પણ મારે આપવું થોર પાય ઉઠે તો ખાટલો નહીં લેતા એ.
તો મોટી આ છોકરા લાવતા નહીં.
પણ થોડે ઉપરલો માલ થોડો લાગે એવો બધે
ઓપરે ઉપલો માલ ઉપલો તો ખાલી રાખું છું હું,
હોવે. હા નક્કી હાગે હોવે.
ખાલી રાખું ભાઈ.
ભલા આદમી ભારી આ તો
અલા એ અરે ભાગ્યવળો અરે
અલ્લા મોટી તમે તો પડ્યા આવો.
ભલા આદમી આ તો મને ભગાવ છે. આ ભાગેલો ધર તો દાજો કે તું ઉઠે બેહી રે.
શું કર્યો ભોળિયા? હાવ ત્યાં આ ડોકરા પગથાન પાડ્યો હતો.
ભલા આદમી આ ધાડકો નડી ને ખાડો પડ્યો હોય
અલા ભલા આદમી હું થોડો કઈ છોકરો નકર તમે એક એક ધોકા ગ્રાહક હો.
તો કણે કીધું તો થડ્યા તો લેબડે વાલા થાવા
નેબડે તો સડ્યા પરા હવે થોરે મન લાગે.
લે કરો.
હવે ગરન લુલાન
એ છોકરા અરે
આ નાટક કરે હકીકતમાં કે આ ઘણો હે
અરે ભલા આદમી ગણપતિ નાટક નહીં કરતો હું. ભલા આદમી ભગવાણો નેબડે સડ્યો તો
તો પગ કર થારો વળ્યો પો
હા
પગ તો નહીં વળે. આ ભલા દેવને પાદરો કરો દુખે.
લે ઉસે કો ગાલો
લે ઉસકી ના
હવે તો ઉસિંગ ગાચો
માર તો એને હેઠ કરે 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 ને આવી રહેશે.
મહેમાન આયા હોદ લેવા ભલા આદમી ઓપે એના ઝઘડા વાત તો કરાય.
તો વાત તો કોણ કરે મહેમાન?
હા મહેમાન આપણને કહે છે કે મૂર્ખાય.
બબરજી
આ ભળા ભોય
હો બસ રેડી યા.
કેમ હો? બીજું સીઝન બીજું અડી જાય ને એવું એમ ઠીક હે તો પાણી બીજું પાવો.
ઓય સીઝન તો રેડી. ઓય
એ ઓ ભોળા થોડો આગો તો લેગો પોમણા ઢુકડો તો
હા લે હુઆ તો આગળ લઈ ગયો
ભોળા હો પણ આ પથારી બગાડીને છોડશે.
તો શું હોય લે કરો
તો ભલા આદમી લ્યો ને
મહેમાન આવતા આવતા ને હવે પૂરા થશે.
ભાડો તો છે ન પડો.
ઓહો આ તો ઊભો થાય પ્રો પેલ લગો
કેમ હો?
ઓહો
ઓ રામ રામ. બીજું રેડી એવું એમ બીજું ધંધા પાણી
આવો રેડી. ધંધા પાણી તો રેડી રેટે.
એવું એમ લ્યો ઠીક હે.
ઓય
છોકરા સાબરે ઠીક હે.
ધોરે કેમ કેમ હે ધંધા પાણી ધોરે
હા તો આ એન બીજા ભાળો કેવાય ભાળો.
એમ એંડા મોટી થી તો હાવ
હમ
પાણી પાવાનું પાણી
ખવરાય અમે
ઓય
પણ ભગવાના પર સેવા કોણ કરે?
સેવા તો મોટી લાવો મજૂરી
આ ભાઈ આ એક રૂટ પાણી વાળો મજૂરી દઈને પા પવરાવું.
એમ વો તો હાસી વાત.
હમ થોર તો બાદ હાથ પગાડા હો તો થોર તો મારો કંપની આ મોટી મય જુદો કર્યો ભાઈ.
તો મોટી કટાતી ભગવાના તમે એમ
નો
ઓ
મળતી શાંતિ હો
શાંતિ હે મોટી.
ભમરદી તો રેડી હે, મોરે તકલીફ હે.
તો હવે તને થોડા વર્ષ શું તકલીફ હે?
મોરે પણ ઓખોરા મોતિયા યારા ભગોડા બ્રાહ્મણી
મોટી લેબડે ચડે તો બધા એમ જ થાય.
તમે ઓ
હા ભમરદી હે કે નહીં?
સાચી વાત હે.
ભમરદી મારી વાત સાંભળો. હવે આ ધન ભાણ થયા આયા ને ખેતર હેડ હેડ હેડી પણ મારા પાસે આવતા નહીં આ ગણપતિ બે તો ભલા આદમી આવતા આપને
એમ મોટી આબુ જુએ એના ગણપતિ એવા ને એવો ભોળો થી
ભલા આદમી આ તો કરે વાત સોવી કલાક એ ભાઈ બા
એમ.
ચશ્મા તો આવડ પહેર
લ્યો હવે
તો ભાઈ આબરૂ કઢાવે
મોતિયા હે
લે, મોતિયા
લે કરો વાત થઈ.
ભલા આદમી વાત કરે બીજો
બીજું બસ શાંતિ ભોળાજી.
આ
મોટી બાત તો ભોળા ચડી પણ ટાટ ભાઈ ખૂબ હવે
હમ શું કાં કાઢવા તો
અલા ભલા આદમી લ્યો ને ખાટલો તડકે શું બેઠા હો ભોળાજી?
હવે ટાઢ ની વાતી હોય એટલે કૂતરા લારે પડ્યા ને દૂધ છે હવે.
બસ આ આગે
ઓહો કૂતરે ફોડા પાડ્યા
કૂતરા મોટી કોઈ ખોડા ને ટાટ ભાઈ મને આ
એ હું એમ તો થોડી લ્યો તડકે લ્યો.
ગરાવ
લે કરાવ હેડ. આવે રાહ હેરઠ કરાવવા હારું છે ફટોફટ.
પગ થાય
ના આઠ નાખો મારે લ્યો ને
ખાટલો કરાવવાનો
ગણપતિ લ્યો ને મારે એવડે પોમણો પાય.
હોવા ના કરાવ કરાવ હુવા હુવા
આ મારશે એને તો ખાધા બા એક તો આખું દાડો.
ભલા આદમી ભોળા એમ મત કરો.
ના રેડી ભાઈ કોઈ કરતા નહીં
પૂરો બધાને એતરું હોય એને તો લંગડારું તો પસાડ પસાડ.
તો શું હોય?
એ મારશો મને ભમરદી. ભલા આદમી આસ કાદી
મોટી કેવા આયા આસકા તોને મારશે ભાઈ એમ જ.
ભલા. હા
તું એમ કે મારા પગ દુખે મેં એમણે હાલ થને ભાળ્યો તમે માથે પગ મોડતા. હા હા
અરે મારી વાત તો ખબર. આ તો ધંધો ખોલ્યો હે એક્ટિંગ હે ખાલી
કેમ એક્ટિંગ
પૈસા હી નહીં ભાઈ.
એમ હા
કાલે પાંચ દિન આયા હતા તે પાંચસો રૂપિયા આયા. આ આવ્યો હે તે આ એક સો બે દિન છે.
તો દેન તો તમારે છે તો હબ
ગણપત ગણપતિ મત કે ને ઠંડી આજ દામાંથી
મને ભાગ દેવો પડશે ગણપતિ પાસે તો ન કહેતો કે
ના ગણપતિ નથી પડવા જેવું.
ગણપતિ પાસે કોઈ ભાળ્યા નહીં પાછો મેં એકલે પગ ભાળ્યો સારો.
હો હો ઠંડી આજ તો બખાડા મત કર વાત છોડ.
ઠીક હે ને? ઠીક હે.
બીજો ખબર નહીં એવું એમ
બીજું બસ રડી
ગણપતિ થોડા છેટા બી ઓહો
ગણ
સાબી દૂધ પીધું હે કે નહીં? કે મહેમાન સાપ આવે
દૂધ તો છે કા ભાળો ને તમે બેઠા રહો
મોટી સા બીજી પાવતા નહીં વાતોરા સફાલા કરો તમે.
ના ના મહેમાન
સા તો કરા બે તો ખરી તમે તો ભલા ઉતવાળ ઘણી.
તું ગધી દઉં.
મોટી મોડ થાય મારે હવે ગાડીએ બીજી નહીં મળે મને.
હવે તમે ઘરે જઈને શું ઓદા કહો પાવડા બી ફળ્યા તો કૂટતા નહીં અરે ભલા તમે તો બધા શું પણ હમાસર લેવા આયા ના હેડિયા શું આજ તો રોપરા
બધા પાવડા કરા અમે તો. આ તારે સીઝન પાકી થોરે ભાળો બી આ સીઝન નહીં ટાઈમ નહીં મોટી માર ભાઈ.
દૂધ તો નહીં ભલા તો શું હોય
એટલા દૂધ પેલી બની નહીં પીજી ઉકાળો ટેક ઉકાળો ઉકાળો ટેકડા તો
તો શું હોય પીજી ઉકાળા ભલા વાત કરે તો
ઉકાળા કા ટેક ભાઈ.
તો મને રેડી હે.
રેડી તો ઉતવાળ મત કરો બે થોડી
ઉતાવળ કરવી પડે મોટી, મારે મોડું થાય.
વળી નહીં.
તો ખોડ તો કોણ લેવા જ્યો હોય ભલા આદમી.
કે તો તો કેમ કે ઉકાળા મેલ કેવી રીતે ઉકાળા મેલો
તો અઠે કોણ લેવા મારે ભાગેલા રે ઉકાળો નહીં મેલવો. આ બી હજીએ તો મારે ગોમમાં લેવા આવું હમણાં.
એવું એમ.
હું તો એક પાસો આવરો કે નહીં હોય ધી કરવું આજ બસો જે ગોદામ ગાલ બીજું બમડી કરી એવું એમ.
બીજું રેડી હે. હોય
ઓ દુખે માર તો ઘણો પગ હોય
એમ તો મોટી સાળવો ને સાળવો
સાળવો ભલા આદમી બળો હાથ કાઢી એને ગરાવાળો કાતો.
એમ
હમ
પણ ભમરજી તમે જ કહો હદય હદય તમે ખતરા એમના કોમ કરશે યાર.
હદે હદે તો ભાઈ કરવું પડે.
પણ આપણે ખેતર નો કરે કે પછી એમનું કરો?
હા ભમર.
શું કર્યો એલા પડ્યો?
ભલા આદમી ઉકાળા લેના તો મેમ ના રે અરે આખડા આવી ઢળેવરો
તો એમ કરો હવે પોણી લાવવાનો તો મોટી થોડા આપસકન આપસકન આગળ જ નડાય મોરતો.
ઓહો હો હો,
અરે ભલા આદમી પાણી દે પોતો એક લોટો ભરીને.
મોટી એક તો ઓઠી બિયાડે પાછા હેરી કૂતરા પડે અઠે આ તો સાઈડ ઢોળી બી તમે
થોરે આજ આવારું નતું,
હવે શું કરો હવે માથી હેડા તો નહીં.
એવો શું થા તો હુદના થોડી પડે કે મોટે આવું ને એમ થાશે.
પણ અતરા કૂતરા લારે પડ્યા અબસકન થયા તો થોરા નતું આવારું આજ.
અરે મોટી અપસકન તો હદથી પાર થયા, મને તો દોડાવે દોડાવે મરાય.
લ્યો ભમર દીજો.
આ કોણ કે પી પણ
પાણી પીઓ ભમરદી.
કરો ભમરજી. બીજા
કોઈ કરતા નહીં ભાઈ, બેઠા બે શું કરો, જા કોમે મજૂરી બે રૂપિયા લાવો.
ભમરદી ગણપતિ મજા આય
હા
છોકરા કમાતા હશે
મજા કરે એમ છોકરા. હા
મોટી છોકરા જેણા જેણા શું કમાય, આખો દિન મજૂરી કરી કરીને કંટાળ્યો મોય.
તો ફરો તો બગલા પોખ દેવા થાય
મોટી કડક રાત બગલા પોખ દેવા તો આવવું પડે.
એમ. અમે તો બાળો
તમે મોટી ખેતરમાં બેઠા, હું બાર દેશથી આવ્યો મોટે મનુજીભાઈ
હમ
એવું એમ
મળવા.
અરે જલસા ભાઈ નેર બી જડી એ ધીરે કૂદતા હે હોય.
હે
હવે નેરન બે તો ઘણી હેડી
પૈસા ઢગલાય પાછો તને હું વાત કરું
હા એવું પૈસા તો બધા હેડા પૈસા ધીરો પાવે ધીરો.
તો પછી આ બધા
એમ ધીરો ખતરા પૂરી કરી.
ભલા આદમી ભમરદી ધીરું ઊભું તે ભાળ્યો હમણાં.
ધીરું થાશે બો પસા બોરી એવું થાશે બો.
એ
હા
ઓહો તો તો કરોડપતિ
પૈસાની વાત કરો ભલા આદમી
પૈસા થારે કેવી પડે.
થશે બસ અમે તો.
મૂકો કે હું ને ગોલા ભાડો હે કે પેલા
હમ ગોદા પાડ તો ખરી પૈસા લેવા બે રૂપિયા હોય ઓપર ખોટ ભૂકી હોય આવેલી મોજ.
બીજું ભમરથી રેડી જાઓ.
ઓ રેડી
ભમરદી તો ગણપતિ ધીરું બીજું તમે ભાળ્યું ને.
હમ
હવે કેમ કે બે ત્રણ લાખ રૂપિયા પોતી
હા સર કોણ. હા પૈસો ભાઈ ના પાસે હેબરો પૈસો
ગયો તો યાર પસા હાઠ ઈતરી એવું થાશે.
પૈસા ભાઈ હવે તો પાર્ટી ખમતી ગયા તો.
બીડી બીડી નહીં પીતા ને
ઓપડે એમ દાવો વાવા.
ના રે બીડી નહીં પીતો મને.
હા
ઓકે પૈસા એના પાસે દસ રૂપિયા પડ્યા
દો રૂપિયા લેવા.
તો શું હે વળી શું દસ રૂપિયા શું થાય?
એ મેં તો ખૂબ એમ વિશ્વાસ રાખ્યો હતો મુક મને પાંચસો રૂપિયા ગોદામ દઈને છે ભલા આદમી.
ના તો ભલા આદમી મોટે ના હીરિયાત ના શું હું
પણ આ ઓપી એમ કાં કે ધીરું પીરું વાત કાઢે પછી કોઈ કેતો નહીં.
ભલા આદમી હોય તો કાઢે વાત શું વાત નહીં પડા
તો એમ કરો દસ રૂપિયા લેરા પણ આવશે ભલા આદમી. બીજું ભાઈ ગણપતિ ઓ ગણપતિ ગણપતિ હો
ગણપતિ દા બેઠા.
હો,
તો ભલા બોળા છે આવરા કહું
આ ઊંઘ વળતી હતી.
તો ઠીક હે. બીજું રેડી એમ અમરદી
બસ રેડી હે તો. હા,
હા બોલો.
બીજું
બીજું બસ આરામ હે.
ઢોર કતરા દુવાજી ઢોર
માર ધોર તો
ઢોર દોવા દે ચાર પાંચ હોય.
એવું એમ
દૂધ ભરાવો ના, રેડી રેડી ભરાવો ભરાવો
દૂધ તો ભરાવાનું મોટી ભરાવા તો
તો તો પગારે આવતો
દૂધ તો મળશે.
પગાર આવે પછી સાઠ હજાર રૂપિયા મહિને હોય.
એવું એમ કતરી દુવાજી
ભલા આદમી એ પસા હા તારી વાત કરે ગોદામ તો દો રૂપિયા પરે.
દોવા દે ચાર પાંચ.
હા
આ આ ખડક બીજા ગોલાબ ગાલ્લા છે બીજો.
બીજું બસ શાંતિ. હવે એમ કરો મને મારે હવે હેડવું પડશે, મોડું થાય ખૂબ.
અરે બે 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 ખડા જાઓ વટે.
ઓ ગણપતિ
આજ તો રો ખાવા બીજું ખાઓ
રેરા નહીં મોટી,
ભલા આદમી હેડવાનો કેમ કે પોમણા રાખો ને યાર.
બધું તો કોઈ.
પણ કીધું હોય ને રોપ રાજ તો
તો રો રાખો રાખો રોપરા આવ્યો ભમરદી.
રેરા નહીં મોટી. મારે છોકરા બીજા એકલા બાદ ઉઠે રેરા ના હોય,
હવે ભલા આદમી દાળ અરે દન હાથ મેં પણ દબરાય હવે
હા
જાવું પડશે મોટી ઘરે તો.
હવે
એવું એમ.
હોય હવાર મને હવે રાવા જો મોટી મન
હવારમાં તો ભેગા.
અલા ભલા આદમી વેગા મેલવા મેલું ને
છોકરા બીજા એકલા.
હા
અરે મનુજી રેરા નહીં મોરતી, કેમ
તો
તો પછી
કે નેર માથે છોકરા બીજા પડે પાતો ઉપાધિ પોટલા
ભાઈ ઓય વાત વાત આવી તારે હાજી વાત.
કતરા મોટા મોટા હે.
અરે નેના હે તો ભાઈ હદમ તને પડે બરો માય ડાયરા
હરમ તો ન હોય ને સહી હવે વાત પડે બરાબર વાત સાચી.
તો બીજું તો શું કરાવે તો હેડવું તો હેડો.
તો હવે સાડા અંદાજો તો
હેડે ને હવે તો બે તો તો હવે
હા નારળી. હા
ગણપતિ થોડી પણ મેલ ના આવે ને પોમણ.
હા
તો ગણપતિ મેળવા તાશે મને
હો
હા બોલો.
હું પેલા આપણે કાલે ભાડા ગામ ગયા તો એ થોડા બેરા મેં સો રૂપિયા દીધા હે,
હા
હમ
થોડા મને સો રૂપિયા દેવા આવ્યા પાછા તને કોરો દેવાનો.
પણ કન્ના સો રૂપિયા
ભલા આદમી કાલે બોલો
ઓઠ દસ દસ રૂપિયા દેવા આવે.
ભલા આદમી દસ દસ સિસ્ટમ જી હવે ભાઈ પહેલા દેતા દસ દસ
ઓહો ઓહો એવું એમ.
હા,
ઓય
મોટી હલવાયા રૂપિયો દસ રૂપિયા પડ્યા ઉઠ હવે દસ રૂપિયા કેમ કેમ દે હો હોરી વાત કરે હે મોટી.
તમે દસ દસ વાત કરો,
તો ભલા આદમી દો દોર મોગરી વાત છે.
દસ દસ સિસ્ટમ જી. ભલા આદમી ઉભા રહ્યો.
હમ અરે હા
આ થોરે પાટા બાજા મોકો કતરા ઓ કતરા મહેમાન આયા હો કાપસો દે કે દીધી થાય
મહા રતરાય મને હો દીધા જાય નહીં દે
તો ભલા આદમી તમે વાત કરો
કોકે તો કોકે તો દસ રૂપિયા દીધા હોય.
કોઈ નહીં દે રૂપિયા હો સિવાય હો સિવાય કોઈ દેતો જ નહીં હોય
કેમ એવું એમ? તો તમારે રેડી એમ.
તો દોમ તો શું આવે ભલા થોડી વાત કરો યાર.
બે રેડ કાં આવે?
બસ
તો પછી હો દોર જિંદગી જીવે
એવું એમ?
તો શું
તો ભલા આદમી
ઓહો,
તો દો રૂપિયા દેવા પડશે, દો રૂપિયા દોપરા પછી હેડું બીજું તો નકર હલકી જશે આપણી દેવા દે દો હવે ઘણા. લો હવે મને દે હવે તો હેડતા
એવું એમ.
પણ કેમ બેઠા હતા ને?
તો રોકાવો તો થોડો.
હા હવે હેડવું પડશે. લો આ તો નારિયેલ ગણો તો અતરા હતા ખીલા.
ભલા આદમી આ શું કર્યો?
હા થો કે ને કે મારો હગો તો કે પણ થો કે કે મારો હગો એમ હે એમ હે કે
આ તો બીડી લઈને આયા. પણ એમ અરે ને થયું એમ ને માં તો ભાળી નો કેવું હોય બાદ હમણાં શું કીધું કે પચાસ હજાર પગાર આવે ભલા.
નેરમાં તો કોઈને ભલે આપણે કોઈને કીધું તમે દસ રૂપિયા આપણે આય ભલે ગમે તેમ જાય
ભલા આદમી એમ મત કર બીડી.
એ એમાં પાંચ રૂપિયા મારા આવે,
એમ થોડા ખરા એના ભાઈ તો ભાઈ હું મોગો હવે એના ભાઈ મારે નેવું નેવું રૂપિયા લેવા રહ્યા.
પણ આ તો દસ રૂપિયા એમાં થોડું એકલો કેમ કેમ કે તો
ઠીક પણ નેવું રૂપિયા
પાલા થોરે ભાઈ હમણાં ને બધા દસ રૂપિયા ભજ્યો રા.
ના આપણે ભાગ રાખીએ બસ પાંચ રૂપિયા સંજીવની મોરી.
ના. હા તો પછી
તો ઓલા મહેમાન તો કડી જા.
ઓ
તમે ઉતવા કરો થોડા બે તો ખરી.
મોટી શું કરું, ઉતાવળ મોડાઈ થાય, મારા મોડ થાય.
ભલા આદમી રે ડાયરેક્ટ ઠેઠ દોડી જાઓ દોડી ભલા બે તો કઈ થોડકા.
હા
બેરા એમ નહીં હે.
ઓ વાત હાથી બસ તો બે હું ભલા આદમી કોઈ બાર દે રહ્યા તો
બે તો દુવાર નહીં દેતી તારે કોઈ
હા
અલા બેન બીજી બાદી દુવારી
ઘરે.
બે બે થઈ પાંચ મિનિટ બે
બે બે
હા લોભિયો મહેમાન મંટા દસ રૂપિયા દીધા ને કેવા ઉપડી ગયો મો ઓળખો એડા.
પાંચ મિનિટ બે પાંચ મિનિટ. ઘણા દાડા આયા ભલા વાતો કરો થોડી હેરથી
શું વાતો કરો મોટી
હા થોડા.
મહેમાન મસ્તી ન થાય.
કેવા? હા મનુજી થોડા કેવા હે આ બધે.
હા ભાગ એલા હારતે કરતો એમ
ઓય પાગ પાગ તો
અરે અરે ગણપતિ મત કરો ભલા આદમી.
હા ભાગ તો ઢેરતે
થઈ
ઘડીક પાઘડી બાળે, ઘડીક એમ કરે.
કર્યું ને
મોટી કેવા આદમી રાખો તમે એવા
અરે ભલા આદમી મોરતા એવા હેલ આ એવો મોરે આ મહેમાન ને એમ રાખે એમ મતલબ
એવા એવા ગુજરાતી
હા
મોટી થોરે ગુજરાતમાં એવા માણસે બધે.
તમે હારું ના તો થોરે એમ જ મોરતે લાડ બનાવે લાડ થોડી લાડ
હવે મોટી મોરે રાજસ્થાન મનક, અરે રાજસ્થાન મનક અત્રે લોભ ને લોભી ન હોય.
ભાઈ હે કે ને ગણપતિ.
સહી હે.
મોર તો એમ લાડી કરશે ઓ મહેમાન આયા.
હા મારો મહેમાન
હા લ્યો
મોટી મોરતે હાથ બીજા ફૂડા ફેરવે કોઈ
આવ્યો જાઓ
તો ભલા આદમી થોઈ મૂર્ખો રે
કોઈ મૂર્ખા નહીં. અમે તો
બીજું રેડી
તો હવે રેડી હવે મહેમાન હેડે તો મોય હથિયારો કરો
બીજું બસ રડી હોય હેડો તો બીજું શું થાય.
તો ગણપતિ ના મેલ ના આવો.
રેડી લે રામ રામ કરો બાપા હેડે બા
હા
લો તો રામ રામ
રોમ રોમ કરે દસ રૂપિયા દઈને બેઠો હોય
રામ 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 કરો ગણપતિ.
રામ રામ.
ગણપતિ થોડા સુધી મેલ ના આવો તો મહેમાન એકલા પડે વસમી પર કૂતરો બીજા હાળ પાડે કરે.
અરે મેલ ના આવો ને પરાન દસ રૂપિયા ધણી તો શું કરો છો એમ થોડું હા દાદા કૂતરો પાડ.
સર મેં મેલ તો આવો તો ફોનમાં.